નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ આ રઘુનંદન મુખીની ચોરી બહાર પાડી ત્યારે આ ગામનું પંચ કહેવા લાગ્યું કે રઘુનંદન, તમે હવે આ મુખીના પદ ઉપર રહેવાને યોગ્ય નથી અને તમને હવે આ આખું ગામ અને આ પંચ આ ગામમાંથી તડીપાર કરે છે. હવે તમે ક્યારેય આ ગામની સામું જોતાય નહીં અને ભૂલથી પણ હવે જો તમે આ ગામમાં પગ પણ મૂકશો ને તો તમને મૃત્યુદંડ આપવામાં આવશે. માટે હે મુખી, હવે તમે અહીંયાથી નીકળી જાઓ અને હવે અહીંયા તમારું કોઈ જ કામ નથી. અને આપણા ગામમાં જે કોઈ પણ ગામમાં ને ગામમાં ચોરી કરે ને એને આવી જ સજા તમે આપતા હતા, માટે તમને પણ આ જ સજા લાગુ પડે છે. આમ કહી અને મુખીને આ ગામમાંથી તડી પાર કર્યા ત્યારે રઘુનંદનની આંખમાં આંસુ આવી ગયા અને તેઓ હવે આ ગામમાંથી ચાલવા લાગ્યા. ત્યારે bhutiyo અને આ સરદાર અને દસ ડાકુઓ અને આખું ગામ આ રઘુનંદનને જોઈ રહ્યું છે. ત્યારે રઘુનંદન ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને જ્યારે તેઓ ભૂતિયાની સામું આવ્યા ત્યારે ભૂતિયાને એટલું જ કહે છે કે ભૂતિયા, હજી તે આ મુખીના પદ ઉપર આ રઘુનંદનને જોયો છે, પરંતુ આ રઘુનંદનનું અસલી સ્વરૂપ તે હજી જોયું નથી. અને ભૂતિયા, મને આ ગામમાંથી બહાર કઢાવનાર તું જ છે. હું બધી જ તારી યોજનાઓ સમજી ગયો છું, પરંતુ યાદ રાખજે, ભલે આ ગામમાં હું પાછો નહીં આવું, પરંતુ મારો વળતો વાર એ તારા મોતનું કારણ બનશે. જા ભૂતિયા, આવું મારું તને વચન છે. ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે રઘુનંદન, તમે જો મને મારી શકતા હોય ને તો આ આખું એ ગામ તમને દાનમાં આપી દઈશ અને એટલી પણ હિંમત મારામાં છે, માટે મને કમ ના સમજતા, હવે તમે જઈ શકો છો. અને આમ રઘુનંદન ગામ છોડીને ચાલ્યા ગયા. અને પછી આ ગામનું પંચ કહેવા લાગ્યું કે સાંભળો ગામ લોકો, આવતીકાલે આપણા ગામમાં નવા મુખીની નિમણૂક કરવાની છે, માટે આવતીકાલે બધા જ ગામના માણસો વહેલી સવારે હાજર થઈ જાય અને ગામના વડીલથી લઈ અને નાનામાં નાના બાળક સુધી બધા જ ગામની કચેરીમાં હાજર થાય. આમ આ ગામના પંચે આવો આદેશ જાહેર કર્યો. ત્યારે આખું ગામ અંદરો અંદર વાતો કરતું છૂટું પડ્યું અને કહે છે કે આ ડાકુઓ કેટલા ઈમાનદારીથી પોતાના પાકને પકવી રહ્યા છે અને ઘરે લાવવાની તૈયારીઓ કરે છે અને ગામનો રક્ષક મુખી ભક્ષક બની અને એમનું જ અનાજ ચોરી જાય છે. આવા મુખીને બહાર કાઢ્યો એ ખૂબ જ સારું કામ કર્યું છે. અને આમ ગામમાં હવે અમુક અમુક માણસોને એવી ખબર પડવા લાગી છે કે આ દસ ડાકુઓના ઘરે જ્યારથી આ ભૂતિયા નામનો બાળક રહેવા આવ્યો છે ને ત્યારથી સરદાર અને આ દસે દસ ડાકુઓ કે એમના બધા જ કામ ખૂબ જ ઝડપી થઈ રહ્યા છે અને આ રઘુનંદને ચોરી કરી છે એ ચોરી ઉઘાડી પાડનાર બીજું કોઈ નહીં પરંતુ આ નાનકડો bhutiyo જ છે.
તેથી ગામના અમુક અમુક માણસો તો ભૂતિયાને અલગથી જોવા માટે આવે છે કે આ bhutiyo બાળક જ છે ને, કોઈ માયાવી તો નથી આવી ગયો ને? અને આમ માણસો અંદરો અંદર ભૂતિયા વિશે ઘણી ચર્ચાઓ તો કરે છે, પરંતુ તેઓ આ સરદાર અને આ ડાકુઓની સામે જઈ અને બોલવાની હિંમત નથી કરી શકતા, કારણ કે તેમને ખબર છે આ ડાકુઓએ લૂંટફાટ અને હથિયાર મૂકી દીધા છે, પરંતુ હજી સુધી હથિયારો એમની પાસે પડ્યા છે, માટે એમનાથી સૌ કોઈ ડરે છે. અને આમ કરતાં કરતાં રાત પડી ગઈ છે. આવતીકાલની વહેલી સવારે આ ગામમાં એક નવા મુખીની નિમણૂક કરવાની છે. પરંતુ સુંદરપુરમાં રાત્રિના સમયે ભોરુડો ભોલો કે જે ચાલતો ચાલતો પહોંચે છે આ રાજકુમારની પાસે અને ત્યાં જઈને કહે છે કે રાજકુમાર, તારો મિત્ર bhutiyo ક્યાં છે? અને આજે એક મહિનાનો સમય પૂરો થઈ ગયો, આજે ત્રીસ ત્રીસ દિવસ થઈ ગયા, એમ છતાં હજી સુધી bhutiyo નથી તો સુંદરપુરમાં આવ્યો કે નથી તો રાજકુમાર તને મળવા આવ્યો. મને લાગે છે કે ભૂતિયાની અને રાજકુમારની દોસ્તી હવે પૂરી થઈ ગઈ છે. ત્યારે રાજકુમાર કહે છે કે ના ના ભોલા, એવું કાંઈ નથી, bhutiyo મારો મિત્ર છે અને મારો મિત્ર જ રહેવાનો છે, પરંતુ મને એ નથી સમજાતું કે તે મારી સગાઈઓ તોડાવી તોડાવી અને તે શું સાબિત કરવા માગે છે. અને હવે જ્યારે આપણા રજવાડામાં જીવણ ભુવાને લાવ્યો છે આ ભૂતિયાને કેદ કરવા માટે, તો bhutiyo આજે એક મહિનાથી આપણા આ રજવાડામાં આવ્યો જ નથી. અને ત્યારે જીવણ ભુવો પણ ત્યાં આવે છે અને આવીને કહેવા લાગ્યો કે રાજકુમાર, મને લાગે છે કે હવે મારે અહીંયાથી મારા ગામ ચાલ્યું જવું પડશે, કારણ કે એક મહિનો થયો પરંતુ હજી સુધી bhutiyo અહીંયા આવ્યો નથી. ત્યારે ભોરુડો ભોલો એટલું કહે છે કે જીવણ ભુવા, તમારી વાત સાચી છે, તમારા ડરથી bhutiyo ભાગી ગયો છે. ત્યારે જીવણ ભુવો કહે છે કે મારા ડરથી bhutiyo નથી ભાગ્યો, પરંતુ મારા ગોગા મહારાજના ડરથી bhutiyo ભાગી ગયો છે અને હવે લાગે છે કે તે હવે આ રજવાડામાં નહીં આવે અને હવે તમે તમારું કામ કરી શકો છો. ત્યારે ભોલો કહે છે કે રાજકુમાર, સુંદરપુરમાં જ્યાં સુધી જીવણ ભુવો છે ને ત્યાં સુધી bhutiyo આપણા આ રજવાડામાં આવવાનો નથી. તો આપણે એક કામ કરીએ, તમારી સગાઈ કરી નાખીએ અને ઘડિયા લગ્ન લેવડાવી દઈએ, અને જો bhutiyo તમારા લગ્નમાં આવશે ને તો તો જીવણ ભુવો એને કેદ કરી લેશે અને આ રીતે આપણે આપણી બાજીમાં સફળ થઈ જશું. ત્યારે રાજકુમાર હસવા લાગ્યો ને કહે છે કે એ તો તમારી મોટી ભૂલ છે ભોલા, કારણ કે લગ્નમાં કાંઈ એક બે માણસો થોડા હોય અને લગ્નમાં આપણે ત્યાં લાખો માણસો આવશે અને એમાં bhutiyo કઈ રીતે આવી જશે ને વેશ પલટો કરી દેશે એની કાંઈ જ ખબર નહીં પડે. અને લગ્નમાં પણ તે એવી એવી ઘટનાઓ રચશે કે જેનાથી મહેમાનો પણ આશ્ચર્યમાં પડી જશે અને મારા લગ્ન પણ નહીં થાય. માટે ગમે તેમ કરીને સૌથી પહેલાં ભૂતિયાને તો બંદી બનાવવો જ પડશે, એના વગર આપણને જરાય આગળ કામ નહીં ચાલે.
ત્યારે જીવણ ભુવો કહે છે કે પણ એક મહિનો થઈ ગયો છે અને હવે હું મારા ઘરે જવા માગું છું. મારી પત્ની અને મારા બાળકો મારી રાહ જોઈને બેઠા હશે. હું તો માત્ર પાંચ દિવસનું કહીને આવ્યો હતો અને આજે જો એક એક મહિનો થઈ ગયો, માટે હવે અત્યારે તો હું જાઉં છું. અને હા, સુંદરપુરમાં જ્યારે પણ bhutiyo આવે ને ત્યારે તમારા કોઈ ગુપ્તચરને મારા સુધી મોકલી દેજો અને હું પાછો અહીંયા આવી જઈશ અને એ ભૂતિયાને તો હું નહીં છોડું. ત્યારે રાજકુમાર કહે છે કે કાંઈ વાંધો નહીં જીવણ ભુવા, તમારો પરિવાર તમારી રાહ જોતો હોય તો તમે જઈ શકો છો અને હવે અમે ભૂતિયાની રાહ જોઈએ છીએ કે ક્યારે bhutiyo આવે અને તમને બોલાવીએ. અને આમ પછી તો બીજા દિવસની વહેલી સવારે આ બાજુ જીવણ ભુવો સુંદરપુરમાંથી મહારાજ અને મહારાણીની આજ્ઞા લઈ અને ચાલી નીકળે છે. અને આ બાજુ ડાકુઓના ગામમાં વહેલી સવારે કચેરીમાં સભા ભરાણી છે અને તેમાં દસ ડાકુઓ, સરદાર અને ગામનું પંચ અને ગામના બધા જ માણસો હાજર થઈ ગયા છે. bhutiyo પણ કચેરીમાં આવી ગયો છે અને હવે પંચ કહેવા લાગ્યું કે હે ગામ લોકો, અમારી વાત ધ્યાનથી સાંભળો. આ ગામના મુખી હતા રઘુનંદન અને તેમણે હંમેશા આપણા ગામમાં કોઈ નાનામાં નાની ચોરી કરે અથવા તો કોઈ બાળક પણ ચોરી કરતું ને તો તેને આ ગામમાંથી તેઓ હંમેશને માટે બહાર કાઢી મૂકતા અને કહેતા કે ગામમાં જો એક ચોર રહેશે ને તો તે બીજાને પણ ચોરી કરતા શીખવાડશે, માટે જળમૂળમાંથી ચોરીનું કામ નીકળી જાય એ માટે આપણે આ ચોરને આપણા ગામમાંથી તડીપાર કરીએ છીએ. આમ કહી કહી અને ગામના નાના નાના બાળકોથી લઈ અને મોટા મોટા વડીલો સુધી તેમણે ઘણા બધા માણસોને ચોરીના ગુનામાં ગામમાંથી તડીપાર કર્યા હતા. પરંતુ હવે જ્યારે એમણે જ ચોરી કરી એટલા માટે એ જ ગુનો એમને પણ લાગુ પડ્યો અને આપણે રઘુનંદનને જીવનભર માટે આ ગામમાંથી કાઢી મૂક્યા છે. પરંતુ ગામમાં મુખી વિના તો ચાલવાનું નથી, માટે હવે આ ગામમાંથી આપણે એક નવો મુખી ચૂનવાનો છે, માટે તમે જ કહો આપણે હવે કોને રાખીશું? ત્યારે એક બાજુથી અવાજ આવ્યો કે રાયચંદજીને આપણા ગામના મુખી બનાવી દો, કારણ કે પાંચ વર્ષ પહેલાં તેઓ જ મુખી હતા અને ગામમાં ઘણો વિકાસ કર્યો હતો અને ગામ પણ સારા માર્ગે ચાલવા લાગ્યું હતું. ત્યારે પાંચ પંચ રાયચંદજીને આગળ બોલાવે છે અને તેઓ ઊભા થઈને આગળ આવે છે અને પછી તેમને પૂછવામાં આવે છે કે બોલો, તમારે મુખી બનવું છે? ત્યારે bhutiyo એમની સામું ડોળા કાઢી કાઢીને જોઈ રહ્યો છે. ત્યારે રાયચંદજી એટલું જ કહે છે કે હા, હું આ ગામનો મુખી બનવા માટે તૈયાર છું અને હું આ ગામનો ઘણો વિકાસ કરીશ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને પછી ગામનું પંચ ફરી કહે છે કે હવે આપણા નવા મુખી બનવા માટે રાયચંદ તો તૈયાર છે, પરંતુ શું એમની સામું કોઈ બીજો એવો વ્યક્તિ છે ખરો કે જે મુખીના પદ ઉપર ઊભો રહેવા માગતો હોય? તો પછી બંને માટે આપણે શરતો રાખીશું અને જો બીજો કોઈ ઊભો ના થતો હોય ને તો પછી આપણે સીધે સીધા રાયચંદજીને આપણા ગામના મુખી બનાવી દઈશું. ત્યારે bhutiyo આગળ આવીને કહેવા લાગ્યો કે હું તમારા ગામનો મુખી બનવા માગું છું, બોલો મને તમારા ગામનો મુખી બનાવશો? ત્યારે આટલા શબ્દો સાંભળીને ગામ હસવા લાગ્યું અને પંચ પણ કહેવા લાગ્યું કે ભૂતિયા, હજી તારી ઉંમર એટલી થઈ નથી કે તને અમે અહીંયા અમારા ગામનો મુખી બનાવીએ. અને બીજી વાત એ છે કે ભૂતિયા, તું અમારા ગામનો મહેમાન છો અને મહેમાનને અમે મુખી કેવી રીતે બનાવી શકીએ? ત્યારે bhutiyo એટલું કહે છે કે હું મહેમાન છું તો તમે કોણ છો? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે અમે આ ગામના રહેવાસી છીએ. ત્યારે bhutiyo કહે છે કે આ ધરતી ઉપર જેટલા પણ જીવો છે ને એ બધા જ મહેમાન છે અને તેઓ અમુક સમય પૂરતા અહીંયા આવ્યા છે અને આ ગામ મારું, આ દેશ મારો, આ રાજ્ય મારું, આવું બધું જે કરી રહ્યા છે ને એ બધા મૂરખ છે. સાચી વાત તો એ છે કે આ સમગ્ર સૃષ્ટિનો રચનાર એક જ છે અને એમણે આપણને અમુક સમય પૂરતા જ અહીંયા આ ધરતી ઉપર મોકલ્યા છે અને જ્યારે એ સમય પૂરો થશે ને ત્યારે તે કહેશે કે હવે તમારી મહેમાન ગતિ બહુ થઈ ગઈ, હવે આ દેહ છોડીને ચાલ્યા આવો. તો પછી હે પંચ, તમે જ કહો કે શું આ ધરતી ઉપર તમે સ્થાયી છો? ત્યારે તેઓ વિચારમાં પડી જાય છે ને કહે છે કે ભૂતિયા, તું તો એવા એવા પ્રશ્નો કરે છે ને એવા એવા જવાબો આપે છે ને કે અમે પણ આશ્ચર્યમાં પડી જઈએ છીએ. ત્યારે રાયચંદજી એટલું જ કહે છે કે ભૂતિયા, તારી અઢાર વર્ષની ઉપરની ઉંમર હોત ને તો કદાચ અમે તને મુખી બનવા માટે આગ્રહ કર્યો હોત, પરંતુ તું આ પદને યોગ્ય નથી, કારણ કે તારી ઉંમર હજુ નાની છે અને જ્યારે તું અઢાર વર્ષનો થઈ જશે ને ત્યારે તને આ પદ મળશે. અત્યારે તો હું જ આ ગામનો મુખી બનીશ અને હું એના માટે પર્યાપ્ત છું. ત્યારે bhutiyo કહે છે કે આ રાયચંદજીને મુખી બનાવવાનો કોઈ અર્થ નથી, કારણ કે તેઓ પાંચ વર્ષ પહેલાં જ્યારે મુખી હતા ને ત્યારે તેમણે આ ગામમાં મોટા મોટા કૌભાંડ કર્યા છે અને એ બધા જ કૌભાંડ અત્યારે હું બહાર લાવી શકું એમ છું. ત્યારે રાયચંદજી હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, તારામાં એટલી હિંમત હોય ને તો મારો એકાદો ગુનો તો બહાર લાવી જો, તો હું માનું કે તારી વાત સાચી છે. અને પછી તો ગામનું પંચ પણ ભૂતિયા ઉપર ચડી બેઠું કે ભૂતિયા, તે એક ભોળા માણસ ઉપર આવડો મોટો આરોપ નાખ્યો છે, માટે તને સજા કરવામાં આવશે અને જો તારે આ સજાથી બચવું હોય તો રાયચંદજીના ગુનાને બહાર પાડ. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં, હું અત્યારે જ સબૂત સાથે જણાવું છું કે આ રાયચંદજીએ આ ગામમાં કેટ કેટલા ગુના કર્યા છે. આમ કહીને bhutiyo કેવી રીતે અને કયા ગુના જણાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.